શ્રી એલ.બી શાહ વિનય વિદ્યા મંદિર કંટવા શાળામાં કોમ્પ્યુટર લેબ અને સ્માર્ટ બોર્ડનું ઉદ્ઘાટન કાર્યક્રમ રાખવામાં આવેલ, જેના મુખ્યદાતા શેર એન્ડ કેરના ડોક્ટર ભરતભાઈ મોદી તથા ભારતીબેન મોદી, મૂળ વતન વેલાછા, હાલ યુએસ તરફથી વાય ફોર ડી ફાઉન્ડેશન પુના દ્વારા ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવી. જે કાર્યક્રમના મુખ્ય મહેમાનો તરીકે શ્રી મુકેશભાઈ મોદી વેલાછા, બેલાબેન શાહ કોસંબા, શ્રી રાજેન્દ્રસિંહ ખેર કોસંબા, શ્રી દીપકભાઈ ટીકારે વાય ફોર ડી પુના તથા શ્રી પારસભાઈ મોદી એસવીએસ કન્વીનર વાંકલ તથા દોલતસિંહ કુવા અડરિયા કુવારડા, શ્રી રંગ સાર્વજનિક કેળવણી મંડળના હોદ્દેદારશ્રીઓ, વાલીઓ, સ્ટાફ અને વિદ્યાર્થી ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થનાથી કરવામાં આવી હતી. વિદ્યાર્થીનીઓએ સ્વાગત નૃત્ય તથા સાંસ્કૃતિક કૃતિ રજૂ કરી હતી. આચાર્ય શ્રી પ્રવીણસિંહ સોલંકીએ મહેમાનોનો પરિચય આપી શાબ્દિક સ્વાગત કરેલ તથા શાળાને આધુનિક કોમ્પ્યુટર લેબ અને સ્માર્ટ બોર્ડ આપવા બદલ દાતાશ્રી વાય ફોર ડી ફાઉન્ડેશનનો આભાર માનેલ હતો. મહેમાનોએ પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા, જેમાં ગ્રામ્ય વિસ્તારમાં આવેલી શાળાના બોર્ડના ઉચ્ચ પરિણામો મેળવવા માટે પ્રશંસા કરી હતી અને ભવિષ્યમાં શાળાને આર્થિક સહયોગ આપવાની ખાતરી આપી હતી. ત્યારબાદ મુખ્ય મહેમાનો હસ્તે શ્રીફળ વધેરી, રિબિન કાપી કોમ્પ્યુટર લેબ ખુલ્લી મૂકવામાં આવી હતી. કાર્યક્રમનું સંચાલન જિજ્ઞાસાબેન ત્રિવેદીએ કર્યું હતું અને આભાર વિધિ ઇમરાનભાઈ મલેકે કરી હતી. અંતે રાષ્ટ્રગીત ગાઈ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવેલ હતો.